નમસ્તે મિત્રો, હું છું સિદ્ધાર્થ છાયા. તો સ્વાગત છે તમારું સિડ ટોક્સમાં. નમસ્તે મિત્રો, અને સિડ ટોક્સમાં તમારું ફરીથી સ્વાગત છે. આજે રવિવાર છે એટલે આજે આપણે લઈને આવ્યા છીએ બોક્સ ઓફિસના આંકડાઓ. પણ શરૂઆતથી જ જેમ ડિસ્ક્લેમરમાં પણ છે, આજે મારા સૂત્રો દ્વારા અથવા તો મને જ્યાંથી ડેટા મળે છે એના જ આંકડા છે. આ આંકડા સંપૂર્ણ સાચી હકીકત ધરાવતા નથી. ફક્ત આ એક સંકેત દેખાડે છે કે આજકાલ જે કોઈ પણ થિયેટર્સમાં ગુજરાતી મૂવી ચાલી રહી છે એ કઈ તરફ જઈ રહી છે. તો ચાલો શરૂ કરીએ. શું પોઝિશન છે ગુજરાતી ફિલ્મોની આજકાલ આપણા ગુજરાતમાં અને ગુજરાતની બહાર પણ. નમસ્કાર, હું છું સિદ્ધાર્થ છાયા અને તમે જોઈ રહ્યા છો SiddTalks. તમને વિનંતી છે કે તમે આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને કમેન્ટ પણ કરો તમને આ વીડિયો કેવો લાગે છે અને આપણી ચેનલ પર આવતા બીજા વિડીયોઝ પણ કેવા લાગે છે. અહીંયા મનોરંજન ને બધા કરંટ અફેર્સ ને બધી ઉપર આપણે અહીંયા વાતચીત કરીએ છીએ, તો આ ચેનલ તમને જરૂર ગમશે એટલે સબસ્ક્રાઈબ કરી લો. તો સૌથી પહેલાં વાત કરીએ સરપ્રાઇઝની. મતલબ હું કોઈ સરપ્રાઇઝ નથી આપતો, જે ગુજરાતી મૂવી આવી હતી સરપ્રાઇઝની, એ મને જ્યાં સુધી જેટલા આંકડા મળ્યા છે તો આ એનું ત્રીજું વીક હોવું જોઈતું હતું, પણ ત્રીજા વીકમાં મારી પાસે એના કોઈ જ આંકડા નથી. That means કે જ્યાં સુધી મારો ડેટા કહે છે એ એવું કહે છે કે શસ્ત્ર મોટા ભાગના થિયેટર્સમાંથી હવે ઉતરી ગઈ છે ફક્ત બે વીક પછી. તો લગભગ ચોથા પાંચમા વીકની વાત કરીએ તો શસ્ત્ર મુંબઈના હજી એક થિયેટરમાં ચાલી રહ્યું છે અને અમુક હજારનું કલેક્શન એણે કરી બતાવ્યું છે. તો ગયા અઠવાડિયે આપણે જેની ખૂબ કહેવાય ને કે આકરી ટીકા કરી હતી એવો પપ્પાનો ઇન્સ્યોરન્સ પણ અમુક અમુક થિયેટરમાં ગુજરાતમાં ચાલી રહી છે. એટલે આ ફિલ્મો હવે ધીમે ધીમે દૂર થઈ રહી છે. પણ જે બહુ મજાની વાત અને હવે જે ગુજરાતી ફિલ્મોની એવી ફિલ્મોની સંખ્યાઓ જે બે વીક પછી કે ચાર વીક પછી પણ ચાલી રહી છે અને સારો બિઝનેસ કરી રહી છે, એમાં જય માતાજી જેટ્સ લેટ્સ રોક, મતલબ માતાજી હજી પણ રોકિંગ કરી રહ્યા છે. અને ચોથા અઠવાડિયામાં એવા ઘણા સિટીઝ છે જ્યાં, મતલબ હું એક બેની વાત નથી કરતો, પણ એવા પાંચ છ સિટીઝ છે જ્યાં હજી પણ એક અઠવાડિયાનું કલેક્શન પાંચ લાખથી પણ વધુ થઈ રહ્યું છે. એટલે જય માતાજી લેટ્સ રોક હજી પણ પોતાનું જે કહેવાય ને કે છાપ છોડી રહી છે થિયેટર થિયેટર્સ પર. સૌથી વધુ આશ્ચર્ય મોટું જો કોઈ સર્જન કર્યું હોય તો એ છે ભ્રમ.
એનું જે પહેલા વીકનું મને મારી પાસે કલેક્શન હતું, જે મારી દ્રષ્ટિએ અથવા તો મને જે મળ્યું હતું એમાં પચાસ લાખથી પણ ઓછું હતું, પણ એ એ સારું હતું. પચાસ લાખથી ઓછું હતું પણ સારું હતું. એણે બીજા વીકમાં એનાથી પણ બહુ જ સારું કલેક્શન કર્યું છે અને એ મારી પાસે જે આંકડા છે એંશી લાખ ને પંચોતેર લાખની આસપાસ વચમાં રમે છે. એટલે પહેલા વીક કરતાં ભ્રમનું બીજા વીકનું કલેક્શન વધુ છે, જે મારા ખ્યાલથી એક આશ્ચર્યજનક ઘટના કહી શકે. એટલે મેં આપણે તો હજી આપણે મે મહિનાથી જ શરૂ કર્યું છે, એ પહેલાં આવું બની જ ચૂક્યું હશે, પણ આપણે જ્યારથી આ બોક્સ ઓફિસના આંકડા આપવાના શરૂ કર્યા છે ત્યારે આ ભ્રમે એક કહીએ કે આશ્ચર્ય સર્જ્યું છે. તો ગયા અઠવાડિયે શુભચિંતક રિલીઝ થઈ, એની શરૂઆત જે મારી પાસે આંકડા છે એ નબળી કહી શકાય એવું છે. આમ તમે આપણે કમ્પેરિઝન કર્યું ને કે ભાઈ ભ્રમ નું કલેક્શન ઘણું સારું છે, તો ભ્રમનું તો આ બીજું વીક હતું, જે હમણાં આપણે જે વીકની વાત કરીએ છીએ, શુભચિંતકનું પહેલું વીક હતું. તો થવું એવું જોઈએ કે નવી ફિલ્મ વિશે લોકો વધુ ઉત્કંઠા હોય, લોકો વધુ જોવા જાય. અહીંયા થોડું ઊંધું થયું છે. મારી પાસે આંકડા છે, મેં અહીંયા લખ્યા છે. તો ગાંધીનગર અને સુરત બે એવા કલેક્શન્સ છે મારી પાસે જેમાં ભ્રમ બીજા વીકમાં શુભચિંતક કરતાં ત્રણ ગણું આગળ, મતલબ ત્રણ ગણું કમાઈ રહ્યું છે, કમાઈ ચૂક્યું છે. માતા જય માતાજી શુભચિંતક કરતાં પણ ચોથો વીક છે એનું તો પણ આગળ ચાલી રહી છે. કડીમાં ભ્રમ પાંચ ગણું કમાઈ રહ્યું છે શુભચિંતકથી. વડોદરામાં ચાર લાખ રૂપિયા વધુ, મારી પાસે આ આંકડા છે એ પ્રમાણે, અને માતાજીથી જય માતાજીથી શુભચિંતક ફક્ત સત્યાવીસ હજાર જ વધુ રૂપિયા કમાણી કરી શક્યું છે. વાપીમાં ભ્રમ શુભચિંતક કરતાં ઓગણીસ હજાર વધુ, લગભગ ઓગણીસ હજારની કિંમત રકમ વધુ કમાઈ રહી છે. જય માતાજી ચોથા વીકમાં શુભચિંતકના પહેલા વીક કરતાં નવ હજાર જેટલી જ ઓછી રકમનો ગેપ સાથે ચાલી રહ્યું છે. વલસાડમાં ભ્રમ શુભચિંતક કરતાં ડબલથી પણ થોડુંક વધુ કમાઈ ચૂક્યું છે. રાજકોટમાં ભ્રમ શુભચિંતક કરતાં પાંચ લાખ જેટલી રકમ એકંદરે વધુ કમાઈ ચૂક્યું છે. જય માતાજી રાજકોટમાં ચોથા વીકમાં શુભચિંતક કરતાં દોઢ લાખ રૂપિયા વધુ, મારી પાસે જે આંકડા છે એ પ્રમાણે વધુ કમાઈ રહ્યું છે. જામનગરમાં ભ્રીમ ભ્રમ શુભચિંતક કરતાં વીસ હજાર વધુ, જય માતાજી ત્યાં ચોથા વીકમાં જામનગરમાં શુભચિંતક કરતાં ઓગણીસ હજાર વધુ. ભાવનગરમાં ભ્રમ શુભચિંતક કરતાં બમણું કલેક્શન રહી રહ્યું છે. જય માતાજી ચોથા વીકમાં શુભચિંતક કરતાં ફક્ત ચાર હજાર ઓછા જ, મતલબ ચાર હજારની રેન્જમાં ઓછી કમાણી કરી રહ્યું છે. ગાંધીધામ જે છે એ ભ્રમ કરતાં ભ્રમ ત્યાં બમણાથી વધુ અને જય માતાજી પણ ચોથા વીકમાં શુભચિંતક કરતાં બમણું કમાઈ રહી છે. એટલે શુભચિંતકના ટોટલ આંકડા એકંદરે ઠીકઠાક કહી શકાય, પણ એટલા પણ નથી કે જે એવું કહે કે હવે આ પુશ કરશે. જેમ જય માતાજી લેટ્સ રોકના પહેલા વીકના આંકડા જે પ્રમાણે હતા એને ધ્યાનમાં રાખીને તો કે આ ફિલ્મ લાંબો ચાલશે, બે મહિના કે ત્રણ મહિના સુધી ચાલી જશે, એવું કદાચ શુભચિંતક માટે અત્યારે કહી શકાય એવું નથી. પણ જેમ ભ્રમમાં થયું એ અહીંયા પણ શક્ય છે કે એ બીજા વીકમાં પુશ મળે, કારણ કે બીજા વીકમાં આપણે હાઉસફુલ હિન્દી મૂવી જ છે, કદાચ એના શો ઘટ્યા હોય શુભચિંતકના, એવું પણ બની શકે. પણ ગુજરાતી ફિલ્મ સામે કોઈ નવી નથી, તો જોઈ શકીએ કે જોઈએ આપણે કે શું થશે. એના તો આંકડા આપણે રવિવારે આવતા જોઈશું. એક બીજી બે મૂવી પણ શુભચિંતક સાથે આવી હતી, બેલા અને કાઠિયાવાડ ટેલ્સ. હવે એમાં જે આપણે કહીએ છીએ ને કે અમુક ફિલ્મો કેમ આવતી હશે, તો એ આ બે ફિલ્મોની પણ એમાં એમાં આપણે ઉમેરો કરી શકીએ. બે ત્રણ જગ્યાએ આ બંને ફિલ્મોએ, બેલા અને કાઠિયાવાડ ટેલ્સ, ત્રણ આંકડામાં, એટલે હું કહું ને કે બસો રૂપિયાને સાડા ત્રણસો રૂપિયાને એવા કલેક્શન્સ કર્યા છે. બેલાએ જો કે સુરતમાં પંદરથી વીસ હજારની આસપાસનું કલેક્શન એકલા સુરતમાંથી કર્યું છે અને કાઠિયાવાડ ટેલ્સે ફક્ત રાજકોટમાં એક લાખ ઉપરનું કલેક્શન કર્યું છે. એટલે આ બે જગ્યાએ આ જે છે ફિલ્મો એમણે સારું પ્રદર્શન કર્યું છે, પણ સાથે સાથે બીજે બધે જ આ ફિલ્મ ટોટલ ડિઝાસ્ટર માને જે આંકડા મળ્યા છે એ પ્રમાણે છે. એટલે હવે આવનારો વીક જે છે એ હાઉસફુલ ફાઇવ જે એવું કહેવાય છે કે પિકઅપ કરશે, કારણ કે એના શરૂઆતના કલેક્શન્સ બહુ સારા થયા છે. પહેલા દિવસે ત્રેવીસ કરોડ અને બીજા દિવસે લગભગ બત્રીસ કરોડ જેવું કમાણી થઈ છે. તો હવે જોઈએ કે આપણી ગુજરાતી ફિલ્મોની હાલત આ વીકમાં શું થશે. ભ્રમની સારી બાબત એ છે કે આ વીકેન્ડ એટલે આજે પણ, આજે રવિવારે આપણે જ્યારે જોઈ રહ્યા છીએ ત્યારે પણ એમના જે કલાકારો છે એ થિયેટર વિઝિટ કરી રહ્યા છે, એટલે આ એક બહુ જ સારી વાત છે અને એ જો ચાલુ રહેશે તો ભ્રમ હજી પણ સારું કરશે. આવતા અઠવાડિયે શું થશે, બોક્સ ઓફિસની હાલત શું થશે એ આપણે જાણીશું આવતા અઠવાડિયે. તો ત્યાં સુધી સિદ્ધાર્થ છાયાને આજ્ઞા આપો અને તમને બધાને મારા તરફથી આવજો.